કે ભગવાન જેમ મારો અહીંયા ઉદ્ધાર કર્યો છે ને તેમ એક કામ કરો પ્રભુ, તમે દયા કરીને અહીંયા મેં જે આરાધના કરીને આ શિવલિંગની આરાધના પૂજા કરી છે ને એમાં તમે બિરાજમાન થાઓ પ્રભુ. અહીંયા દર્શન કરવા આવનાર સર્વેનું કલ્યાણ કરજો ભોળાનાથ. અને પ્રભુએ પોતાની જ્યોતિ સ્વરૂપે આ જ્યોતિર્લિંગમાં બિરાજમાન થઈને આ જગ્યાએ પ્રભુ ભોળાનાથ બિરાજ્યા છે. મા ભવાની સંગે બોલીએ somnath મહાદેવ કી. અહીંયા અલાઉદ્દીન ખિલજી, અકબર, મુઝફ્ફર શાહ, અહમદ શાહ, આ બધાએ આપણા મંદિરને તોડ્યું. હા, આ બધાએ તોડ્યું. અને પછી મહારાણી અહલ્યાબાઈ હોલકર, નાનકડી અમથી દીકરી પરણીને આવી હતી. જો તમે katha સમજ્યા હોય ને તો નાનકડી અમથી દીકરી પરણીને આવી હતી, એને એના સસરાને એટલી વાલી હતી. અને એ અહલ્યાબાઈ હોલકરે પોતે પોતાના ઘરમાં એનો વિરોધ હતો, એના સમાજમાં એનો વિરોધ હતો, પણ એણે એવું રાજ્ય ચલાવ્યું મરા મરાઠાઓનું. અને પછી એમણે આ somnath મંદિરનું જીર્ણોદ્ધારનું કામ કર્યું હતું અહલ્યાબાઈ હોલકરે. હા, આવી પુત્રીઓ આપણા ભારત વર્ષમાં થઈ, હા, કે જે રાજ્ય સંભાળતી એકલા હાથે, પતિ વગર, અને સાથે સાથે ધર્મની પણ સ્થાપન કરતી. આવી વિદુષીઓ આપણા સમાજમાં. અને આવી આવી સ્ત્રીઓ જ્યારે આપણા સમાજમાં જ્યોતિર્લિંગની સ્થાપના અને પૂજન કરાવતી હોય ને ફરી ફરીને, ત્યારે કેવી રીતે કહેવાય કે સ્ત્રીની બુદ્ધિ પાણીમાં? કેવી રીતે કહેવાય? ક્યારે કહેવાય કે સ્ત્રી સદા માટે અપવિત્ર? કેવી રીતે કહેવાય? હા, બધી સ્ત્રી અપવિત્ર ન હોઈ શકે, બધી સ્ત્રીના પાણી એ બુદ્ધિ ન હોય. હા, આવી વિદુષીઓના દર્શન કરો. હા, આપણા દેશની આ સ્ત્રીઓને વંદન છે, મહાદેવીઓને વંદન છે. અહીંયા કહેવાય છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, જો વલ્લભભાઈ પટેલ આપણા પહેલા વડાપ્રધાન બન્યા હોતે ને તો આ બધા ધંધા ધમાલમાં હોતે જ નહીં. હા, પણ કહેવાય ને કે એક વ્યક્તિ ઊભો હોય ને ત્યાં બીજો એમ વિચાર કરે કે એને વડાપ્રધાન બનવાનું છે, મારે થોડું બનવાનું છે. આવી રીતે જ થયું હશે ને સભામાં. અને વડાપ્રધાન બનતા સરદાર વલ્લભભાઈ અટકી ગયા. નહીતર એ ભૂમિપુત્ર પટેલનો દીકરો એવો હતો ને કે આપણા ભારતને તો આમ માથે લઈને ઉપર ચડાવી દેતે. પછી આપણે આપણે વિચાર ન કરવો પડતે વારે વારે કે આ યુદ્ધ કરો ને પેલો યુદ્ધ કરો. કોઈની હિંમત નહોતી કે સરદાર વલ્લભભાઈ પટેલની સામે આમ આંખ ઊંચી કરીને જોઈ શકે, આ પટેલનો દીકરો. હા, અને યુનિટી જોવી હોય ને, યુનિટી જોવી હોય ને તમારે તો પટેલના દીકરાઓની જોવાની. હા, લગ્ન હોય ને ગામમાં એટલે પટેલો ભેગા થઈ જાય, કાકા મામાના છોકરાઓ બધા ભેગા થઈ જાય. પટેલો નક્કી કરે, અમારા ગામમાં એવું છે, અમારા કડોદરામાં પટેલ સમાજ છે, લાલ ચૂડા ને કાળા ચૂડા પટેલો છે અમારે ત્યાં. અને એ લોકો જ્યારે લગ્ન હોય ને કાકા દાદાના દીકરાના, બધા ભાઈઓ રાત્રે ભેગા થાય, મહિના મહિનાથી એક જ રસોડે જમે પટેલ લોકો, એક જ રસોડે જમે ભાઈઓ બધા. એક katha કરાવે ને તો બીજો એનું આયોજનમાં સાથ આપવા માંડે.
હા, અને પછી ખરીદી કરવા જાય ને ત્યારે બધા પાંચ સાત ગાડીઓ કાઢીને હાથે જાય, કાકા દાદાના દીકરાઓ બધા લગ્નની ખરીદી, રસોડાની ખરીદી. આમ પટેલ લોકો એકબીજાને સહકાર કરે પરિવારવાળા. આવી એકતા રાખો. આગળ જતા બહુ સુંદર katha કરી.